પ્રતિક્રિયામાં તો એટલું જ ચોક્કસ કહીશ કે ભાજપના કરતૂત સમગ્ર Gujarat જાણે છે. વિરોધ પક્ષમાં રહેલા અવાજને કઈ રીતે દબાવવા એના ભાગરૂપે બધું કરી રહ્યા છે. ત્યારે પ્રથમ તો મારા સાથી ભાઈઓ છે અને આંદોલનકારી તરીકે ઘણું બધું કામ કર્યું છે, ત્યારે એટલું ચોક્કસ કહીશ કે સત્તાધારી પક્ષ પાસેથી આપણે ઘણી માંગણીઓ ઉઘરાવવાની બાકી છે, એટલે શુભકામના પણ આપું છું અને સાથે સાથે એટલું પણ ટકોર કરીશ કે જે માંગણીઓ આપણે ઉઘરાવવાની હજી બાકી છે, જે અમે પણ સત્તાધારી પક્ષમાં જઈને પ્રયાસ કર્યો તો પણ અમને નિષ્ફળતા મળી, એ માંગણીઓની ઉઘરાણી તમે કરજો અને સમાજની એ માંગણીઓ પૂર્ણ થાય એવા પ્રયાસ કરજો. આ વાત મારે એટલા માટે કહેવી પડે છે કે આંદોલનકારી તરીકે હાર્દિકભાઈ પણ સમાજ સમાજ કરી અને અમારા ઉપર ઘણા બધા લાંછનો પણ લગાડ્યા હતા અને આજે એ સત્તાધારી પક્ષમાં એમએલએ છે, ભાજપમાં જઈને એમએલએ બન્યા છે, પરંતુ એના મોઢામાંથી સમાજ માટે, સમાજની માંગણીઓ માટે ક્યારેય કોઈ સારા વચનો નીકળ્યા નથી અને માંગણી પૂરી કરવા માટેની એક પણ પ્રયાસ એને કર્યો નથી. તો હું આશા રાખું કે મારા બંને ભાઈઓ છે એ આ માંગણીઓ પૂર્ણ કરાવે અને સમાજને અર્પણ કરે. અને બાકી ભાજપની જે તોડજોડની રાજનીતિ છે એ Gujarat જાણે છે. લોકશાહીને ખતમ કરવા વાળા ભાજપ વિરોધ પક્ષને જીવંત રહેવા નથી માંગતો, આ એનું સૌથી મોટું ઉદાહરણ છે.